સબસ્ક્રાઈબર વધારવા છે, જેને પણ સબસ્ક્રાઈબર વધારવા હોય ફટાફટ લાઈક કરી દો અને મેસેજ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, આપણી ચેનલને ફટાફટ લાઈક કરી દો. તમારે પણ સબસ્ક્રાઈબર વધારવા હોય તો ફટાફટથી લાઈક કરો અને મેસેજ કરી દો. ના વધારવા હોય તો કશું વાંધો નહીં. ઘડીક રહીને કરું, હજુ હાલ જ લાઈવ ચાલુ કર્યું. ફટાફટ લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ફટાફટથી. સબસ્ક્રાઈબર વધારવા માટે લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી મેસેજ કરી દો. તમારે પણ સબસ્ક્રાઈબર વધારવા હોય તો ફટાફટ લાઈક કરી દો અને મેસેજ કરી દો. મેસેજ કરી દો ફટાફટ.
લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ગાઈસ. લાઈવ સબસ્ક્રાઈબર बढ़ाने के लिए બધા મિત્રો મેસેજ કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ફટાફટથી લાઈક કરી દેજો આપણી ચેનલને, એટલે લાઈવને, અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો અને મેસેજ કરી દો. રાજદીપસિંહ, જય માતાજી, જય માતાજી. બધા મિત્રો લાઈક કરી દો અને મેસેજ કરી દો. ફટાફટ મેસેજ કરી દેજો અને લાઈક કરી દેજો. રાજદીપસિંહ, જય માતાજી. અલ્પાબેન, જય માતાજી, જય માતાજી બેન. ફટાફટ બધા મિત્રો લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી તો જય માતાજી. બધા યાર ક્યાંથી, કયા ગામથી બોલો, કોમેન્ટ કરી દેજો. ક્યાંથી બોલો તમે, ક્યાંથી બોલો બધા કોમેન્ટ કરી દો. કયા ગામથી બોલો બધા મિત્રો જણાવજો. ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બરોબર. તમારું ગામ કઈ છે? પાટણ, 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 ગુજરાત. તમે ક્યાંથી છો બધા મિત્રો જણાવજો.
ગઢડા, ઓકે. ગઢડા કઈ બાજુ આવ્યું? ફટાફટ બધા મિત્રો લાઈક કરી દેજો અને મેસેજ કરી દેજો. બોટાદ જિલ્લામાં. ઓકે બેન. આઈ એમ શિપર. હા, શિપર. લેન મુજ્જતર વિભૂત કર ભાઈ, મજા આવે. ફટાફટ લાઈક કરી દેજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. 500 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવી દો આપણા. અને તમે બધા ક્યાંથી જુઓ એ જરૂરથી જણાવજો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. મેસેજ કરી દેજો તમે ક્યાંથી, કયા ગામથી જોવો છો લાઈવ, તો આપણને ખબર પડે કે ક્યાંથી આપણું લાઈવ જોવે. અરે ભાઈ, શા શું ચાલુ થઈ ગયું? ફટાફટ લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને તમે ક્યાંથી લાઈવ જુઓ બધા જણાવજો. લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને લાઈક પણ કરી દેજો. ફટાફટ લાઈક કરી દેજો યાર, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ક્યાંથી જુઓ તમે લાઈવ આપણું, મેસેજમાં કહેજો. ફટાફટ લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફટાફટ લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. લાઈક કરી દેજો મિત્રો, અને મેસેજ પણ કરી દેજો તમે ક્યાંથી લાઈવ જુઓ ફટાફટ.
હેલો મિત્રો, તો કેમ છો? આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો મિત્રો. આપણે 500 સબસ્ક્રાઈબરની નજીક છીએ, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી 500 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવો. અને ફટાફટ ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. ડબલ ટેપ કરશો એટલે લાઈક થઈ જશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ટોટલ આપણે 500 સબસ્ક્રાઈબર કરવાના, તો કરી દેજો ફટાફટથી. બધા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દો. લાઈવ સ્ટ્રીમને ડબલ ટેપ કરશો એટલે લાઈક થઈ જશે અને મેસેજ પણ કરી દેજો. લાઈક પણ કરી દેજો અને મેસેજ પણ કરી દેજો. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી લેજો ફટાફટથી. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો. फटाफट लाइक कर दो गाइस एंड सब्सक्राइब कर दो फटाफट से। चैनल को सब्सक्राइब कर दो फटाफट से एंड लाइक कर दो फटाफट। ફટાફટ લાઈક કરી દો મિત્રો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
મેસેજ પણ કરી દેજો. અને લાઈક કરી દો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આ મેસેજ કરી દેજો અને લાઈક કરી દેજો ફટાફટથી. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. લાઈક કરી અને મેસેજ કરી દેજો મિત્રો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આપણે 500 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના. ફટાફટ લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, મેસેજ કરી દેજો. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફટાફટ મેસેજ પણ કરી દેજો, લાઈક કરી દેજો. ક્યાંથી જુઓ? ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, મેસેજ કરી દેજો ફટાફટથી. લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મેસેજ કરી દો ફટાફટથી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.